હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. હવે નવરાત્રિના ગણતરીના દિવસો બાકી છે, તો માતાજીને ધરાવવા માટે અલગ અલગ પ્રસાદી પણ જોઈશે. તો તેના માટે આજે આપણે બનાવીશું દૂધીનો હલવો, જેમાં કોઈ માવાની જરૂર નથી પડતી. આપણે દૂધને બાળીને બનાવશું તો તેમાં જાતે જ માવો બનીને તૈયાર થઈ જશે અને આ દૂધીનો હલવો બજાર કરતાં પણ ખૂબ જ ટેસ્ટી એવો ઘરે બને છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો તેના માટે આપણે મીડિયમ એવી પતલી એવી દૂધી લઈ લઈશું. દૂધીને આપણે બંને સાઈડથી કટ કરી લઈશું અને તેની છાલ ઉતારી લઈશું. બધી જ છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. હવે તેને આપણે છીણવાની છે. તો તેના માટે આપણે દૂધીને પહેલાં મીડિયમ સાઇઝના આવા મોટા મોટા ટુકડા કરી લઈશું. ટુકડા કરી અને આવી છીણી લઈ લઈશું. છીણીને આપણે દૂધી આડી રાખીને છીણવાનું છે. આપણે વચ્ચેનો બીજવાળો ભાગ લેવાનો નથી. તો સાઈડ સાઈડમાંથી જ આપણે દૂધીને છીણીને તૈયાર કરી લેવાની છે. તો એવી જ રીતે મેં બધી જ દૂધીને છીણી અને તૈયાર કરી લીધી છે. તમારે વચ્ચેનો ભાગ બિલકુલ નથી લેવાનો, સાઈડનો જ ભાગ લેવાનો છે. બીજડા આવશે તો દૂધીનો હલવો સારો નહીં બને. તો એવી રીતે તેને સાઈડમાં નીકાળી દઈશું અને છીણીને તૈયાર કરી લઈશું. તો હવે ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ, કેમ કે છીણને પડી રાખીશું તો તે કાળી થઈ જશે. તો હવે મેં અહીં બેથી ત્રણ ચમચી ઘી લીધું છે અને વાસણ તમારે બને ત્યાં સુધી નોનસ્ટિક જ લેવું, નહીંતર હેવી બોટમવાળું કોઈ વાસણ લઈ લેવું. અત્યારે મેં નોનસ્ટિક પેન લીધું છે. હવે ઘી ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે જે દૂધી છીણીને રાખી હતી તે દૂધીને એડ કરી લઈશું. આ દૂધીનો હલવો ખૂબ જ સરસ લાગે છે. તો બને ત્યાં સુધી તમે ઘરે બનાવીને ટ્રાય કરો અને તમારે કોઈ પણ સિઝનમાં આ હલવો ખાવો હશે તો બની શકે છે, કેમ કે દૂધી હરેક સિઝનમાં આપણને મળી રહે છે. તો તમે આવી રીતે મેં જે રીતે બનાવ્યો છો એવી રીતે તમે બનાવજો. હવે હાઈ ફ્લેમ પર દૂધીને આપણે ચડવવાની છે. જ્યાં સુધી દૂધીમાંથી બધું જ પાણી બળી જાય ત્યાં સુધી દૂધીને આપણે ચડવીશું અને તેમાંથી ઘી બહાર નીકળે ત્યાં સુધી તેને સાંતળી લઈશું. તો હાઈ ફ્લેમ ઉપર તમારે દૂધીને સાંતળવાની છે. દૂધી સરસ એવી સંતળાઈ જાય પછી આપણે તેમાં એક લીટર ગરમ દૂધ નાખવાનું છે. તો દૂધીમાં જ્યારે ઘી એકદમ છૂટું પડે પછી જ દૂધ અંદર એડ કરવાનું છે. અત્યારે મેં એક કિલો દૂધી લીધેલી હતી અને તેમાં એક લીટર દૂધ એડ કરવાની છું. તો દૂધી આપણી સરસ એવી શેકાઈ ગઈ છે અને સાઈડમાં મેં દૂધ ગરમ કરીને રાખ્યું હતું, તે દૂધને આપણે મલાઈ સહિત અંદર રેડી દઈશું.
તો આ દૂધ આપણે જેમ બાળીશું તેમ તેમ તેમાંથી માવો બનશે. તો બને ત્યાં સુધી તમારે દૂધીમાં માવો નાખીને દૂધીનો હલવો ન બનાવવો. તમારે આવી રીતે દૂધને બાળીને હલવો બનાવશો તો તે ખૂબ જ સરસ એવો બનશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવો લાગશે. હવે દૂધને આપણે સાઈડમાં એક સાઈડ બળવા માટે મૂકી દઈશું અને તેમાંથી માવો બનતો પણ તૈયાર થશે. અને સાઈડમાં મૂક્યા પછી બીજા એક પેનમાં આપણે એક ચમચી ઘી લઈ લેશું અને આપણે બદામ, કાજુને લઈ અને સાંતળીશું. જો તમે કાજુ બદામ આવી રીતે રોસ્ટ કરીને લેશો તો ટેસ્ટમાં ખૂબ એવા સરસ લાગે છે અને આપણા કાજુ બદામ જ્યારે આપણે ખાઈએ ત્યારે થોડા ક્રન્ચી લાગે છે. તો તમે બદામ અને કાજુને આવી રીતે થોડા ઘી લઈ અને સાંતળી લેજો. અને તેમાં મેં દ્રાક્ષ પછી લાસ્ટમાં ઉમેરી છે, કેમ કે દ્રાક્ષને ફૂલી જવામાં કોઈ વાર નથી લાગતી, તે ફટાફટ જ એકદમ સંતળાઈ જાય છે. તો ગેસ બંધ કરી અને પછી તમે દ્રાક્ષ નાખશો તો પણ તે રોસ્ટ થઈ જશે. તો હવે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. કાજુ બદામને દ્રાક્ષ સરસ એવા સંતળાઈ ગયા છે અને સાઈડમાં આપણું દૂધ અને એ પણ સરસ ઉકળવા લાગ્યું છે. તો કાજુ બદામને સાઈડમાં મૂકીશું અને દૂધના પેનમાં આપણે જોઈશું કે દૂધીમાં દૂધ સરસ એવું ઉકળવા લાગ્યું છે. અને તમારે સાઈડમાં જે દૂધ લાગેલું સાઈડમાંથી આપણે પણ બધું લઈ લઈશું. જે સાઈડમાં ચોટી હોય તે બધો આપણો માવો બનવાની તૈયારી હોય છે. તેથી તમારે જેમ જેમ તમે દૂધ બળશે તેમ તેમ સાઈડની કિનારીમાંથી પણ લૂછતું જવું અને સાથે લેતું જવું. તો આપણું દૂધ એકદમ બળીને સરસ એવું તૈયાર થઈ જશે. અને તમે જોઈ શકો છો કે પહેલાં કેટલું દૂધ હતું અને અત્યારે કેટલું દૂધ બળીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણો માવો પણ સાથે સાથે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આટલું દૂધ બળી જાય પછી તેમાં ખાંડ ઉમેરવાની છે. તો મેં અત્યારે થ્રી ફોર્થ કપ ખાંડ લીધેલી છે. જો તમારે ઓછું ગળ્યું જોઈએ તો તમારે ઓછી કરવી ખાંડ, નહીંતર આટલા ખાંડથી મીડિયમ મીડિયમ એવો મીઠો દૂધીનો હલવો બનશે. તો ખાંડ નાખશો એટલે આપણે વધારે અંદર પાણી છૂટ્યું હોય એવું થઈ જશે, તો તમારે તેને પણ થોડું બળવા દેવાનું છે. હવે તેમાં બેથી ત્રણ મોટી ચમચી મલાઈ ઉમેરીશું તો તે માવાની સરસ એવી આપણને ખાવામાં પણ મજા આવશે. તો વધારે એવો માવો પણ બનશે. હવે તેમાં મેં ગ્રીન ફૂડ કલર એડ કર્યો છે. અત્યારે મેં પહેલાં થોડો એડ કર્યો છે. હવે બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને પછી જો તમને લાગે તો તમારે ફરીથી ફૂડ કલર એડ કરી દેવાનો. તો અત્યારે મને થોડો ઓછો લાગ્યો તો મેં ફરીથી પણ જેટલો બાકી રાખ્યો હતો તે અંદર નાખી દીધો. અને હવે આપણે જે મલાઈ નાખી છે તેનું પણ ઘી બનશે અને દૂધ આપણે જે દૂધીમાં નાખ્યું હતું તેનું પણ થોડું એવું ઘી છૂટશે, તો આ હલવામાં વધારે ઘીની પણ જરૂર નહીં પડે. તો હવે આપણો દૂધીનો હલવો સરસ કલર પણ દેખાઈ રહ્યો છે અને આપણે ખાંડનું પાણી બાળવાનું છે અને થોડું દૂધ હતું તે પણ બાળવાનું છે, તો તમારે તેને થોડીવાર થવા દેવું. હવે તેમાં આપણે જે કાજુ ને બદામને રોસ્ટ કરીને રાખ્યા હતા તો તેમાં જે ઘી હતું તે સહિત આપણે તેમાં લઈ લેશું. તો કાજુ બદામને પણ થોડીવાર આમાં દૂધ હોય ત્યારે તમે નાખશો તો તેમાં સાંતળશો તો સરસ એવો તેનો ટેસ્ટ આવશે. હવે દૂધનો હલવો આપણે બની જવા આવ્યો છે. પહેલાં આપણે એકદમ દૂધ દેખાતું હતું, અત્યારે એકદમ ઓછું દૂધ થઈ ગયું છે અને થોડીવાર રાખશો તો બધું જ દૂધ બળી જશે. સાથે સાથે તમે જોઈ શકો છો કે દૂધમાંથી કેવું સરસ માવો બન્યો છે, એકદમ કણીવાળો થયો છે. જો તમે એમ જ મૂકી રાખશો તો દૂધની કણી એકદમ મોટી મોટી થશે, તો જેમ બને એમ તમારે હલાવતું રહેવું. તો દૂધીનો હલવો એકદમ લચકેદાર રેડી થઈ ગયો છે. તમારે હજુ જો આમાં બિલકુલ દૂધ ન રહેવા દેવું હોય અને બંધ કરી દેવું હોય તો પણ ચાલે. અત્યારે મેં પાંચ મિનિટ સુધી રાખશો તો પણ તેમાંથી બધો જ દૂધનો ભાગ બળી જશે અને સરસ એવો દૂધીનો હલવો તૈયાર થઈ જશે. તો લાસ્ટમાં મેં એલાયચી પાવડર ઉમેરીને હલાવી લીધું છે. હવે તમારે આ હલવાને પ્રસાદીમાં સર્વ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી કહેજો. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. ફ્રેન્ડ્સ, આ દૂધીનો હલવો તમે આ નવરાત્રિમાં માતાજીને પ્રસાદીમાં ધરાવો અને તમને કેવો લાગ્યો તે પણ મને જરૂરથી કહેજો. તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે પણ.